શું ભગવાન કાયમી છે કે બદલાતા સિદ્ધાંતોની જેમ વિકસે છે? વિજ્ઞાન તર્ક આપે છે, પણ શું ધર્મ શાંતિ આપે છે? જ્યાં એક તરફ ટેલિસ્કોપ છે, ત્યાં બીજી તરફ તપસ્યા છે. શું આ બંને રસ્તાઓ એક જ સત્ય તરફ જાય છે? ગગન શદરાણી અને એમની ટીમ દ્વારા તૈયાર કરાયેલ આજની આ નવી ચર્ચામાં આપનું સ્વાગત છે. આજે આપણે વિજ્ઞાન અને ધર્મ, એમના વચ્ચેનો જે સંબંધ છે, જે ઘણીવાર જટિલ લાગે છે, એના પર થોડી ઊંડાણથી વાત કરીશું.
હા, બરાબર.
શું આ બંને હંમેશા લડતા જ રહે છે કે પછી એમની વચ્ચે કોઈક પ્રકારનો સંવાદ, કોઈક સહકાર શક્ય છે?
ચોક્કસ. આ જે મુદ્દો છે ને, એને સમજવા માટે ગગનભાઈએ જે માહિતી ભેગી કરી છે એના આધારે જોઈએ તો મુખ્યત્વે ચાર દૃષ્ટિકોણ છે.
ચાર.
હા, પહેલો છે સંઘર્ષ, મતલબ બંને સામસામે જ ઊભા છે. બીજો છે સ્વતંત્રતા.
એટલે પોતપોતાના રસ્તે.
બરાબર, બંનેના ક્ષેત્ર અલગ, કોઈ દખલ નહીં. ત્રીજો છે સંવાદ, જ્યાં તેઓ એકબીજા સાથે વાતચીત કરે, કંઈક શીખવાનો પ્રયાસ કરે.
અને ચોથો?
ચોથો છે સંકલન, જ્યાં બંને મળીને એક મોટી વ્યાપક સમજણ બનાવે. આપણે આ ચારે પર થોડી નજર કરીશું.
સરસ. તો ચાલો શરૂઆત કરીએ મૂળભૂત તફાવતથી. સામાન્ય સમજ એવી છે કે વિજ્ઞાન એ ભૌતિક જગત કેવી રીતે કામ કરે છે એ સમજાવે છે.
હા, પુરાવા, પ્રયોગો, અવલોકન, એના આધારે.
બરાબર, તથ્યો પર એનું ધ્યાન હોય છે.
જ્યારે ધર્મ મોટા ભાગે અસ્તિત્વના શા માટેવાળા પ્રશ્નો સાથે જોડાયેલો છે. જીવનનો અર્થ શું? નૈતિકતા શું?
અસ્તિત્વના ગહન પ્રશ્નો.
હા, અને ફિલોસોફર ઇયાન બાર્બૌરે આ જ ભેદના આધારે પેલા ચાર મોડેલ્સ આપ્યા. સંઘર્ષ, સ્વતંત્રતા, જેને નોમા પણ કહેવાય, નોન ઓવરલેપિંગ મેજિસ્ટીરિયા.
હા, સાંભળ્યું છે. સ્ટીફન જે ગુલ્ડનો વિચાર.
બરાબર. પછી સંવાદ અને સંકલન. આ ચારમાંથી કયું મોડેલ શ્રોતાઓને સૌથી વધુ યોગ્ય લાગે છે એ જાણવું ખરેખર રસપ્રદ રહેશે. આ વિષય પર વધુ ઊંડાણપૂર્વક માહિતી જોઈતી હોય તો નીચે કોમેન્ટ્સમાં જરૂર જણાવજો ને.
ઇતિહાસમાં જોઈએ તો સંઘર્ષનો એકદમ ક્લાસિક ઉદાહરણ તો ગેલિલિયોનું જ છે.
હા, ચોક્કસ.
જ્યારે એમણે કહ્યું કે ભાઈ, પૃથ્વી નહીં પણ સૂર્ય કેન્દ્રમાં છે,
ત્યારે જે તે સમયની ધાર્મિક માન્યતાઓ અને ખાસ કરીને સંસ્થા સાથે સીધો ટકરાવ થયો.
બહુ મોટો વિવાદ થયેલો.
હા, પણ ગગનભાઈના વિશ્લેષણ મુજબ આ ફક્ત સિદ્ધાંતોનો ટકરાવ નહોતો, એમાં બીજું ઘણું બધું સામેલ હતું.
જેમ કે?
જેમ કે સત્તાનો સંઘર્ષ, રાજકારણ અને સૌથી મહત્વનું, ધર્મગ્રંથોનું અર્થઘટન કોણ કરે, એનો અધિકાર કોની પાસે છે એ મુદ્દો.
ઓ, એટલે માત્ર વૈજ્ઞાનિક મુદ્દો નહોતો?
ના, જરાય નહીં. ગેલિલિયો પોતે તો શ્રદ્ધાળુ હતા, એમનું માનવું હતું કે ઈશ્વરે બે પુસ્તકો આપ્યા છે, એક કુદરત અને બીજું ધર્મગ્રંથ.
રસપ્રદ.
અને એમણે કહ્યું કે જો બંનેમાં વિરોધાભાસ લાગે તો કુદરત જે કહે છે, એટલે કે વૈજ્ઞાનિક અવલોકન, એને પ્રાધાન્ય આપવું, કારણ કે ધર્મગ્રંથોનું અર્થઘટન તો માણસ કરે, એમાં ભૂલ થઈ શકે.
તો આ કેસ પછી કંઈ બદલાવ આવ્યો?
કદાચ આ કેસે ધર્મશાસ્ત્રને પણ પોતાના મૂળભૂત આધ્યાત્મિક અને નૈતિક પાસાઓ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવા માટે પ્રેર્યું હોય એવું બની શકે.
આ તો થઈ પશ્ચિમની વાત, પણ જો આપણે પૂર્વ તરફ જોઈએ, ખાસ કરીને ભારત અને હિન્દુ ધર્મમાં, તો ત્યાં પરિસ્થિતિ થોડી જુદી લાગે છે, ખરું ને?
હા, બિલકુલ. ત્યાં સંઘર્ષ કરતા સંવાદ અને સંકલનની ભાવના વધુ જોવા મળે છે.
કેવી રીતે?
જેમ ગગનભાઈએ આ સ્ત્રોતોને ઊંડાણથી સમજ્યા છે, એ પ્રમાણે હિન્દુ વિચારધારામાં સમય અને બ્રહ્માંડની જે ધારણાઓ છે એ ઘણીવાર આધુનિક વિજ્ઞાનની શોધો સાથે સુસંગત લાગે છે.
દાખલા તરીકે?
દાખલા તરીકે હિન્દુ કોસ્મોલોજીમાં સમયને રેખીય નહીં પણ ચક્રીય માનવામાં આવે છે. કલ્પ, યુગ, મન્વંતર.
હા, એ બહુ મોટા સમયગાળાની વાત છે.
બરાબર. બ્રહ્માનો એક દિવસ એટલે કે કલ્પ લગભગ 4.32 અબજ વર્ષનો ગણાય છે. અને આ આંકડો જુઓ, પૃથ્વીની જે અંદાજિત ઉંમર છે લગભગ 4.5 અબજ વર્ષ, એની કેટલી નજીક છે.
અરે વાહ, આ તો ગજબનું સામ્ય કહેવાય.
હા, અને આટલો વિશાળ સમયગાળો ઉત્ક્રાંતિ જેવી ધીમી, લાંબી પ્રક્રિયાઓ માટે પૂરતો અવકાશ આપે છે. એટલું જ નહીં.
હજી કંઈ છે?
હા, પુરાણોમાં અને અન્ય ગ્રંથોમાં અનંત બ્રહ્માંડોની વાત આવે છે, જે આધુનિક ભૌતિકશાસ્ત્રની મલ્ટીવર્સ કે બહુબ્રહ્માંડની જે થિયરી છે
એની સાથે મળતું આવે છે.
કાવ્યાત્મક રીતે તો ચોક્કસ મળતું આવે છે. એટલે અહીં સંવાદની શક્યતા પહેલેથી જ રહેલી છે. આ તો થઈ હિન્દુ કોસ્મોલોજીની વાત. આવી ઊંડાણવાળી ચર્ચાઓ જો રસપ્રદ લાગતી હોય તો અમારી ચેનલ સાથે જોડાઈ શકો છો.
હવે થોડું આધુનિક સમય પર આવીએ. અત્યારે જે ઉત્ક્રાંતિના સિદ્ધાંત સામે ઇન્ટેલિજન્ટ ડિઝાઇન એટલે કે આઈડીનો જે વિવાદ ચાલે છે.
હા, એ ફરી પાછો સંઘર્ષ જેવો લાગે છે.
આઈડીવાળા શું કહે છે? એમની મુખ્ય દલીલ શું છે?
એમની મુખ્ય દલીલ એ છે કે જીવસૃષ્ટિમાં અમુક રચનાઓ એટલી બધી જટિલ છે, એટલી ઇરરિડ્યુસિબલી કોમ્પ્લેક્સ છે કે તે માત્ર ડાર્વિનની કુદરતી પસંદગીથી આપોઆપ ન બની શકે.
એટલે કોઈએ ડિઝાઇન કરી હશે?
હા, કોઈક બુદ્ધિશાળી સર્જનકાર, કોઈક ડિઝાઇનર દ્વારા જ એ બની હોવી જોઈએ. પણ ગગનભાઈ દ્વારા જે સંશોધન થયું છે એના પરથી એ પણ સ્પષ્ટ થાય છે કે મોટાભાગનો વૈજ્ઞાનિક સમુદાય આઈડીને વિજ્ઞાન તરીકે સ્વીકારતો નથી.
કેમ?
કારણ કે એના દાવા પ્રયોગોથી ચકાસી શકાતા નથી. એ વૈજ્ઞાનિક પદ્ધતિની કસોટી પર ખરું નથી ઉતરતું.
એમાં એક રીતે અલૌકિક હસ્તક્ષેપની વાત આવી જાય છે.
અને એવું પણ કહેવાય છે કે આની પાછળ વૈચારિક અને રાજકીય હેતુઓ પણ છે.
હા, એ વાત પણ ખરી છે. પણ મહત્વનું એ છે કે આવા સંઘર્ષોની વચ્ચે પણ સંવાદના પુલ બાંધવાના પ્રયાસો સતત થઈ રહ્યા છે.
દાખલા તરીકે, કોઈ સંસ્થાઓ છે જે આ કામ કરે છે?
ચોક્કસ. જેમ કે અમેરિકામાં AAAS છે. એમનું ડોસર programme, Dialogue on Science, Ethics and Religion.
હા, એ વૈજ્ઞાનિકો અને ધાર્મિક સમુદાયો વચ્ચે સેતુ બનાવે છે.
બરાબર. અને બીજો એક the bridge letter project છે. એ પણ એ જ પ્રયાસ કરે છે કે વિજ્ઞાન અને ધર્મ કદાચ દુશ્મન નહીં, પણ સત્યને સમજવાના બે અલગ અલગ પણ પૂરક માર્ગો હોઈ શકે.
એટલે સંઘર્ષ જ એકમાત્ર વિકલ્પ નથી.
બિલકુલ નહીં. સંવાદ અને કદાચ સંકલન પણ શક્ય છે. આવા વિશ્લેષણ અને નવા દ્રષ્ટિકોણ માટે જોડાયેલા રહો. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
જો ધર્મ શ્રદ્ધાનો માર્ગ છે અને વિજ્ઞાન તર્કનો, તો શું સત્ય એ છે જ્યાં બંને એકબીજાને મળીને નમન કરે? અમે તો માત્ર પ્રશ્નો પૂછ્યા છે. જવાબ કદાચ એ તમારા અંદર ક્યાંક ઊંડે છુપાયેલો છે. આ ચર્ચામાં ભાગ લેવા બદલ આપ સૌનો ગગન શ્રીધરાણી અને એમની ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર.